મને પૂછ્યું તમારે જવાનું છે કે નહીં જવાનું? તો મારે જવાનું છે કે નહીં? તો વહેલા રાતે ખાઈને ભાગી એમ.
મમતી બેન ન લઈ જા.
એ લઈ જા, હા, પણ મારે જવું નતું.
તાર વાટે હતા અમી.
કેમ?
તું ઊભો થા તો મેં કીધા ને.
એ કીધું તું એ જા. હા, પડી રે સારી મની. લે લે, હા, લેતા જા, લેતા જા, લેતો જાય ને ભાઈ બધે. તો ભાઈ આ ત્રણ જણા જાય છે ઘેરે હવે. તો ભાઈ હે
તો બીજો પીડાઈ રહ્યા.
એ એ સાને રહી જાવ, સાને રહી જાવ હવે.
વાત મારવાનું હોય ને, હવે એક મારા ઘટી ગયો એટલે આપણે વધારે કહેવું પડશે.
રોમાં સાને રહી જાવ હવે, સાને રહી જાવ.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો જો આપણે સવાર સવારમાં વ્લોગ સ્લો કરી નાખ્યો છે ને આજ વ્લોગ એટલે સ્લો કર્યો કારણ કે અમારા રઘુભાઈ શકે ઘરે આવી જાય.
ઘેરે ભેગો ઘેરે.
હા શું?
હા.
કેમ?
હે?
કેમ?
ભાગ જાય, ટાઈટ બહુ હોય કે એટલે.
હા, ના આઠ વાગે ઊભું થવાનું, અહીંયા પાંચ વાગે થવું પડે એટલે.
એટલે.
હા, કોણ કોણ જાવ રઘુ?
હું ને રગાભાઈ રહી.
ને કિશોર આવે ને?
કિશો હવે નક્કી નહીં, બહુ આવે તો આવશે એવું હે.
હા.
હમ.
ને
રઘુ વિયતમાં જોયું કોણ થાય?
તમે જોડ્યું જયદીપ એકાદો દી હારું એમ.
તો થાય. એકાદો દી હારું, એકાદ થોડું કાયમ.
રઘુભાઈ હજુ તા જાય ને રગાભાઈ તો પાછા વી આવશે, લગ્ન કરવા જાય કા રગાભાઈ? હા. નેતરમાં બધા છે ને રાંધે ને એવું કરે છે. એ જો અમાર બાઈએ તો રોટલે બનાવી નાખ્યો. જો
રોટલા ઘડવા પડે ને.
રોટલે બનાવી નાખ્યા.
મેં શાક બનાવ્યો, શાક બનાવ્યું.
હા, ચા બનાવી નાખ્યો.
જાવું કે નહીં? તો વહેલા બનાવી નાખ્યું.
ઠે.
હે બેન, અમે તમને કા પૂછ્યું એમ કે?
હા, તમને કા પૂછ્યું?
મને પૂછ્યું તમારે જવાનું છે કે નહીં જવાનું? તો મારે જવાનું છે કે નહીં? તો વહેલા રાતે ખાઈને ભાગી એમ.
ઠેક, તમારે જવાનું છે?
તો
જીને હાલ્યા આવો તા કે તો બેન.
હા, જી નથી તાયવા કાબા.
હા, તા બેન પાછું જાવું ભળા.
હા, ને હેનું શાક બનાવ્યું?
શેંડાય.
સેમ દાળ બનાવી નાખી. ઠેક, ને આમ જો તમારા મામી બધે વાળે છે ને એ વાલે ને મમતી બેન ને એ બધા જો આયા. તમારે જાવ મમતી બેન ઘેરે?
નહીં બેન, અમારે જલા છે ઘરે.
જલા છે?
હા, હાલો ચા પીવા બધા.
હા, પી જસા. મમતી બેન ન લઈ જા.
એ લઈ જા, હા, પણ મારે જવું નતું.
મમતી બેન ને જવું નતું. હરેશ પટ હે.
લાવવાનું તો હતું પણ લીજ જા નહીં.
હા.
લાવવું હતી પણ નો લીજ જા.
હા,
આવી ટાઈટમાં છોકરાને લઈને જવાય?
ના જવાય, સાચી વાત છે.
તી હાટું નહીં.
હમ
બસ.
એવું છે, જાવડે બધા જાય છે ઘેરે.
તો ફેમિલી બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને આપણે ઊભા થઈ જશે તો ભાઈ હે ને સવાર સવારમાં પહેલાં એમને નાસ્તો ને એવું કરવા બેસી જશે. જો ચા ને રોટલી ને એવું હે બધું આવી ગયેલું. રોટલી અહીંયા હે, રોટલા હે, આમાં ચા હે. ચૂલાને પાસે બેહવું પડે ભાઈ અત્યારે મને કરે ને ટાઈટ ભાઈ, એટલે હે ને ચા નાસ્તો કરવા અત્યારમાં બેસી જશે. અને અમારા ભાઈ ભાગ્યા હે ઘેરે.
હા, તાર વાટે હતા અમી.
કેમ?
તું ઊભો થા તો મેં કીધા ને.
નારે ના ભાઈ, કાંઈ મૂકવા ને હો, જાવ જાવ.
મેં કીધું હાલ.
વીડો ઘેરે જતા બધે મારે જ મૂકવા જવા પડે. પછી બધે મને કહે કે તમે જ કાઢ્યા એમ કે, તો તમે જ કાઢ્યા હતી એમ કે.
હે હા ના કોઈ એમ ન કે.
હા આવો આવો કાકા રે ઘેરે જાવ તારે.
કાકા હો ભાઈ ઘેર જાવું કાકા રે જો બાપા હાથ કરે તો વીડિયો
હે
ના પાડે ઈ.
બનાવે.
આવું તારે રઘુ કાકા રે આવું? હે ને જાવું ના પાડે તો.
નહીં નહીં
હે ને જાવું? આપણે અહીંયા રહેવું ને, અહીંયા રહેવું ને અહીંયા. તો જો ભાઈ આગળ છે ને એને મૂકવા આવે ને તો પહેલા એને ફટાફટ ચા ને એવું પીલું, પછી એવડાને મૂકી આવું. એ કીશું તું એ જા. હા પડી રે સારી મની. કેમ હું આમ જા?
લગન ના
હા એવું છે. તો ભાઈ કિસ્સો જાય છે, તમારું કામ નહીં, નો કામ નહીં.
હું એ જાવ. બાય બાય. હે રાન છે ભાઈ.
ઓહો હા અત્યારમાં તાર છે, અત્યારમાં જો કાંઈ નહીં, હા ના પાડતી ને અત્યારમાં રેડી થઈ ગઈ કરગો.
તાર થઈ જશે. હા હા અત્યારમાં તાર છી.
હા એ
હા
હું મારે હું ઘેલે આવીશું, કાલે જાતી છે.
તું ઉપર
હવે બે ત્રણ જણ છે ઘેલે આવી તો ઠરવા જાવું ને ઘેર.
એવું હે. હા ભાઈ તો એવું હે. હા લે લે હા
હાલો
લ્યો લ્યો,
લેતા જાવ લેતા જાવ
હાલો
હા હા આવજો.
લેતા જાય ને ભાઈ બધા.
હાલો નવ રંગ રામ રામ બોલો.
તે દિન મેરા નતા કે નહીં એટલે કા
હા હારું હારું તો ભાઈ એવડે મૂકી આવું. સાડા છ થઈ જાય, બસ આવી ગઈ છે.
સોની રોમ મેળા જતો હતો.
હે સોની જાવ ઉપડો ઉપડો. હા હવા હવાર મારું ને પાસે આવીને એમ કે ઊભા થાવ, હું જાઉં ઘેરે એમ હાથ કરવા આવ્યો.
હા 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 એ હે કિશન ગોળે હે તાર તો શામાં શું કરે કે રોવાય તો નહીં કઈ.
કોઈ લઈ નહીં જાય, રોવે તો નહીં. હાજી રોવાય નહીં કઈ, કારણ કે રોવે તો પછી એટલે કેટલા બધા માણસ કોક એમ કે કવડે મોટા રોવે એમ, એટલે રોવે નહીં.
તો રાવ નહીં લઈને.
હા
હા આવું હે
જો ભરતભાઈ મળવા આવી ગયા હે.
ભરતભાઈ લેતો હતા નગર.
હા લેતા હતા.
ભરતભાઈ મારા લગ્ન હવે આવશે જ તી લેતા હતા એમ.
હે ભરતભાઈ લગ્ન આવી છે એટલે ઉપડવું એમ ને ઘેરે તો. હા હા
હવે આવશે હો લગ્ન નક્કી ન હોય એટલે કા
હા એટલે લગ્ન આવે તો મેળ આવે ત્યાં ભાઈ કપા વીણવો પડે લગ્ન આવશે એટલે.
એટલે તે
હા તો સાચી વાત છે ભાઈ.
હા જોયું.
હા ફાઇનલી જો ભાઈ તો આપણા રઘુની અત્યારે ભાગ્યા છે.
હા હાલો. હા હા હાલો મારે જાય કે એટલે હો.
હાલો આવજો. હા જોઈ એટલે ને હાલ લાગતો જો સોની મારવા જેમ જો તો જો તો.
હાલો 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 બા હાલો
હા હાલો હાલો આવજો. હા જો ભાઈ આ ત્રણ જણા જાય છે ઘેરે હવે.
બાય બાય.
જો ભાગ્યા હે. રોનક ને લેતા જાઓ.
હા અહીંયા તો રટા કરે. તો ભાઈ જો ઈવડાય ત્રણ જણાને ઘેરે ભાઈ જવા નતું. રઘુ તો હજુ તો વિયો ગયો હોય હવે, અને રગાભાઈ ની ગયા છે લગ્નમાં. હંસા ભાભીને જવા નતું, પણ હંસા ભાભી તો પીડાય રહ્યા.
ઈ રોવે પેલા જવાના.
એ એ સાને રહી જાવ, સાને રહી જાવ હવે. હે સાને રહી જાવ હવે.
હું ન રહું, રહું જ નહીં હો.
તો લગ્નમાં જવા નતું ને પીડાય રહ્યા. વીવ નો ભાઈ કપા આખું આખું વરા કપા વીણવાનો હે.
કપા તો હોય પણ ના ભાઈ, પછી બધાને શું લાવું એમ.
બધાને હું જાઉં હું ના વીવ આવવાનું હોય કીધું તે વ્યા તો તઈને એમ.
તો અહીંયા કાકો દીકરો બે શું કરે શાહમાં?
હા તે પણ હા કાંઈ નહીં, તમે લેવરાઈ લેતા અહીંયા.
કઈ રોટલાનું નહોતું પણ મારે શાહમાં શું કરે ઈ?
હા હા ભાઈ આ આ મોટી બીનો ભાઈ ભાઈ. તો જો ભાઈ રગાભાઈ અને કિશુ બે ગયા છે લગ્નમાં. એ લગ્ન કરીને પછી પાછા વી આવશે. અને આવું તારે આવું ઘેરે આવું ને જવું મારે તો અને ઘેરે જઈને વી પછી ના જ પાડે, કોને ખબર ઘેરે ને જાવ એમ કે. અને મારા બેન ના એના માથાને એવું ઓળાવાય છે અહીંયા ખબર.
બેન ને મારે કાયમ અંબોડો લીધો પડે ભાઈ.
હા અને ભાઈ અહીંયા તો હવે હંધાઈ અમે એટલા વીધા પીડારા ને પીડા જ રહ્યા.
હું પીડી રે મારે જવાનું હતું તો કોઈ લઈ ન ગયું. ગાડીમાં જગા નહોતી નકર હું ઈ જાત.
હા હા કીધું હોત તો તમારે હાટું અહીં મૂકી દાતો ઓલા પણ આવી બસ પાસે.
એવું ન હોય, ગાડીમાં જગા તો જવાય, નકર ન જવાય.
હા અહીં તો ભાણા ધોવાઈ ગયા અત્યારમાં ઉટકી નહીં ખા.
હા ઠામડો ઉટકી નાખા. હા
જો ભાઈ જવા બધા વીએ ગયા છે. અમારે આગળ ટ્રેક્ટર આવે ને એટલે પછી વીજો કપા વીણવા. તો ફાઇનલ છે ને ભાઈ આપણું ટ્રેક્ટર આવી ગયું છે અને બધા કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આપણે જવાનું ભાઈ કપા વીણવા. આપણા બધા તો વીએ ગયા છે. હાલો આવો આપણે ભાગીએ હવે કપા વીણવા.
હાલો કે ટ્રેક્ટર આવ્યું કે
હાલો ટાટા.
ટ્રેક્ટર આવ્યું કે
ઠરી જાય કે તારે? હે ઠરી જાય કે?
હાલો
હાલો જો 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 જો.
જો દો દો ભાઈ જો
હા હાલો ભાઈ જો ટ્રેક્ટર આવી ગયું છે તો હવે નીકળીએ આપણે. હાલો તૈયાર થઈ ગયા કે?
હા
હે એવું છે. હાલો હાલો ભાઈ તો બધે તૈયાર થઈ જશે. હવે ભાગીએ કપા વીણવા. તો ફેમિલી અત્યારે આપણે પૂગી જશે વાડિયા અને કપાઈ વીણવા મીડો છે અત્યારે ધબધબાટી.
ધબધબાટી વીણવા મરવાનું હોય ને હવે એક મારા ઘટી ગયો એટલે આપણે વધારે કહેવું પડશે.
હા કેવું જ પડશે ને રઘુ વીયો ગયો હવે.
હા
ઓલા તો આવશે હતી રગાભાઈ ની, પણ રઘુ તો હવે આવશે નહીં કા.
હા હવે તો અમુક આવશે ને હવે ઘેર ઘેર રહે. આમ તો ટાટા માણા આયલા આવે આમ.
હા આમ આમ જતા આવડે તો હાલા પહેલા આવતા હોય તો રઘુ વીયો ગયો હવે આપણે ખેમવું પડશે.
કપાણ ઉપાધિ કરવાની ન હોય. એ રઘુ ભલે વીએ જાય, આપણે કપાણ ઉપાધિ કરવાની થતી જ નહીં.
હા આમ હે બેન.
હા
જો ભાઈ જો હવે થોડાક ઘણા વિધા હે અમે પાંચ છ પાંચ છ હાલે હવે કે છ હાલે હે પાંચ પાંચ છ છ હાલે હે કા
શું હો. હા એક ઓછું છે કે નહીં તે રમેશ ને બે સા લઈ લીધા.
ઠે. હા ભાઈ આજ તો રઘુભાઈ ની વી ગયા હવે હે ને ભાઈ વીણવા મળીએ. અમારે થોડાક વધારે ખેમો હવે કપા, કારણ કે એક જણો અમારો ઓછો થઈ ગયો હવે. અમે પાંચ જ વીધા હવે અને બબાની તો હેઠે હોય જ તે.
હા
તો હવે હેને ફટાફટ હેને ભાઈ વીણવા મળીએ અત્યારે અત્યારે. તો ફેમિલી અત્યારમાં આવી જાય મસ્ત મસ્ત ગરમા ગરમ ચા અને બધા ચા પીવા આવી ગયા છે. જોઈ લો હંસા ભાભી પીડાય રહે. હંસા ભાભી તો તો રોવામાં સાના રહી જાઓ હવે, સાન રહી જાઓ. રોતે જીપડો કાઢો.
આમ મેં તો બેનું બચ્યું
હવે બેનું છે તો ખરી કે નહીં?
એવી હતી એમ.
હે, એ તમારે ઘરે રિહાઈ નહીં જવા હાટું.
હા, અમે તો કોણ રિહાય? અમારે કોઈ નો રિહાય, તમારે બેનું રિહાય.
તમે મારે જાવું છે હો, મારે જાવું છે હો,
સમજો, બે બે બેનું પડી રિહાવા,
પણ અમારે તો જાવું નતું.
બે બેનું પડી રહ્યું ને.
કઈ નહીં, એમ જાવું હોય તો વાહનમાં તો
હે હા, લગ્નમાં બકી.
આ કપામાં પેલા હે.
હા હા, સાચી વાત છે. હમ તો ભાઈ એવું છે અને બધા જો ચા પીવા એવા છે. સારું હાલો ભાઈ, આપણો ચા આવી ગયો છે તો પહેલાં હે ને હવે ચા પી લઈએ. તો ફેમિલી છે ને અત્યારે જમીન એ છે એ પાછા કપાવીને. એમાં એવું છે કે મારે નાવા નહોતું ને તો હું નાવા રહ્યો ને તો આપણે બધે ખાઈ લીધું, પછી હું એકલો બાકી રહ્યો તો ખાઈને ઘડીક વાર આરામ કરીને પછી પાછા તો અત્યારે એ કપાવી. હા
અમને છે બહુ ભૂખ લાગેલી હતી, બોલો.
હા,
હા, બહુ ભૂખ લાગે કે નહીં, એટલે ખાઈ કે ખાઈ લીધું.
ખાઈ કા ખાઈ લીધું.
હા,
હા, હું નાહી રહ્યો ને તો ભાઈ આપણે ખાઈ ખાઈને અંદર હે સુઈ ગયા, આરામ કરી ગયા. એમાં એવું ગાહડિયું ને એવું કાઢ્યું ને એવું હંધ કર્યું ને તો વાર લાગી ગઈ કે પછી મેં કીધું નિરાંતે નાહી નાખો.
કોઈ નતા ગયા ને
આપણે બધા ખાવા બેસી જાય ને હું નાવા ગયો, એમાં આપણે ખાઈ લીધું બધાએ. અને પાછા જો ભાઈ કપાવી એ છે બધા તો પાછા વીણે હે.
એટલે છે ને તમારે નાતા વાર
તો બેનની નજર તમારે અહીંયા જ હોય. બધે તો વીણો મીડા હે ભાઈ.
તમારે બટકા લીધેલા હતા એટલે.
હા હા, વર આવા ગયો વાહે પીડા. હવે બધે વાહે નમીએ સામાં આગળ છે કાં.
હા, આગળ તો રહેવું જ પડે ને. આજે એક ભાઈ ઓછા થઈ જશે પાછા.
હા, રઘુ નથી ને એટલે ભાઈ અમારે આ કપા વધારે વીણવો જોઈએ. હાલો ફટાફટ વીણવા મળી ભાઈ.
એ ઘરે વી જા, ઘરે વી જા.
હે ઘેરે વી જાય ને?
હા, ફોન બનાવ્યો કે
હા, પૂગી ગયા ઘેરે.
તો વાંધો નહીં, નકર ફોન એ નહીં કરે ઘરે જઈને.
હા હા હા, પૂગી જાઓ.
તો વાંધો.
હા, હવે હારો હાલો ભાઈ વીણવા મળીએ. તો ફેમિલી અમારે જો અવુભાઈ ની આયલાવે છે અને આ છે ને ભાઈ થોડુંક વહેલાર પૂરું થઈ ગયું ને તો વહેલાર ભાઈ છે ઘેરે પાંચ વાગ્યો પૂરું થઈ ગયું. મારે આવું ની તો આવે કાવો હો. હા હાલો, અમે ભાઈ બધા ટ્રેક્ટર માથે બેઠા છીએ અને હવે જાય ઘેરે. તો ફાઇનલી હે ને ભાઈ અત્યારે હાંસ પડી ગઈ છે ને આવી ગયા છે ઘરે અત્યારે. અને હે ને ભાઈ બધાને મસ્ત મજાનું જમવાનું આપી દીધું છે. આપણું જમવાનું જો ભાઈ અહીંયા આવી ગયું છે. એનું શાક છે આ વડીનું ઢીંગડાનું એનું શાક છે, રોટલા છે. બપ્પા બેસી જાય કાઉ બા. અને આ તો મામાની એ બે બાંધે તો મામો ભાણો બાંધે. રમેશ તમને ભોગવાઈ ન દેવો ઈ. અને અહીંયા જો છાશ પાવા મળી છે કા
હા, હાલ બપ્પાએ શાક બનાવી નાખ્યું.
બપ્પા શાક બનાવ્યું?
હા, અમે ખાલી રોટલા કર્યા.
વાહ ભાઈ, તો છાશ આપી દીધી છે. હા એવું છે ભાઈ, તો છાશ આપી દીધી છે અને શાક એ બધું બની ગયું છે.
હા, બહારમાં
જો બધું કમ્પ્લીટ બની ગયું છે. અમે હંસા ભાભી તો આજ એકલા છે, કારણ કે રગાભાઈની તો વીએ ગયેલા છે ઘેરે, તો એવડે એકલા છે આજ. ના હે કે આટો મારતા આવીએ એક. હું હંસા ભાભી ખાવું ભાવશે કે મારા ભાઈને?
કોને મને તો ભાવે જ ને, ભલે ન ભાવે તો એ તો લાડવા ખાય તો મને નો ખાવું ભાવે.
હે હા
તો
જો ભાઈ એવું હે, આ જો રોટલા બોટલા બનાવી નાખ્યા બધી. હવે હે ને ખાઈ લે આગળ ભાઈ ડે બધા. અને આપણે તે ને ભાઈ ખાવા બેસી રહી, બહુ ભૂખ લાગી છે ને તો ખાઈ લઈએ હવે. તો ફેમિલી છે ને આજે છે ને બ્લોગ પૂરો કરતા ભૂલાઈ ગયો, તો અત્યારે આપણે બ્લોગ પૂરો કરી દઈએ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો નહીં પછી ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.